રક્તદાન એ મહાદાન. એક બોટલ રક્ત જે છે એ ત્રણ જીવ બચાવી શકે છે, ત્રણ લાઈફ્સ બચાવી શકે છે. મિત્રો, અત્યારે ખાસ રાજકોટમાં યંગસ્ટર્સ દ્વારા એક પ્રયાસ થઈ રહ્યો છે. પુલવામા અટેકમાં જે શહીદ થઈ ગયા છે, Heartfelt Indian soldiers martyred in Pulwama attack, પુલવામામાં જે શહીદ થઈ ગયા છે એમને શ્રદ્ધાંજલિ રૂપે યંગસ્ટર્સ બ્લડ ડોનેટ કરી રહ્યા છે. Wings Foundation, Rotary Club of Rajkot Lion, Rotaract, Marwadi University અને વિંગ્સ ફાઉન્ડેશન લાઈફના સહયોગથી આ ખૂબ જ સારો પ્રયાસ છે, અનોખો પ્રયાસ છે. તો આજે વિંગ્સ ફાઉન્ડેશનના જે ફાઉન્ડર છે, ફાઉન્ડર મેમ્બર્સ, એમની સાથે વાત કરીએ અને જાણીએ. શું નામ આપનું?
જનક ઓઝા.
જનકભાઈ, આ કેટલા સમયથી આપ કરો છો?
આ અમારું વિંગ્સ ફાઉન્ડેશન છેલ્લા વર્ષે ચાલુ થયું હતું, 5 સપ્ટેમ્બરે. એની પહેલાં અમે લોકો જે શેરીના કૂતરા હોય એનું બધું ધ્યાન રાખતા હતા, જેમ કે એને ખવડાવવાનું થઈ ગયું, એને આપણે રાત્રે ગળામાં ચમકે એવા આપણે કોલર પહેરાવતા હતા કે અંધારામાં એ લોકોનો એક્સિડન્ટ ન થાય. પછી માનો કે એને કંઈ બીમાર થઈ ગયું તો એને અમે હોસ્પિટલે સારવાર માટે મોકલતા હતા, એનો એક્સિડન્ટ થયો હોય તો એનું ધ્યાન રાખતા હતા. એવી રીતે પછી અમને લોકોને વિચાર આવ્યો કે હવે આપણે નાના છોકરાઓ, જે જરૂરિયાતમંદના છોકરાઓ હોય છે, જેને લોકોને ભણવું હોય છે કે પૂરતું ખાવાનું નથી મળી રહેતું, કપડાં નથી મળી રહેતા, તો એ લોકો માટે સાથે સાથે ચાલુ કરીએ. તો જ્યારે અમે લોકો પહેલો દિવસ હતો અમારા ફાઉન્ડેશનનો, જ્યારે અમે ઓફિશિયલી ચાલુ કર્યું હતું, ત્યારે મેં અને આકાશભાઈ, જે અમારા કો ફાઉન્ડર છે, એમને બ્લડ ડોનેટ કરીને જ ચાલુ કર્યું હતું. એટલે ત્યારથી અમારો વિચાર હતો કે અમે બ્લડ ડોનેશન કેમ્પ ચાલુ કરીએ, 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 કરીએ. બટ અમને એવો કંઈ સારો ઓકેઝન નહોતો મળતો કે અમે પહેલે વખતે જ કે જ્યારે અમારે બોટલનો ટાર્ગેટ અમે આપ્યો હોય એનાથી ક્યાંય વધારે બોટલ અમે લોકો કલેક્ટ કરીએ અને જીવ બચાવીએ. અને સાથે સાથે અમને આવો સૌભાગ્ય મળ્યો કે અમે અમારા જે દેશના આપણા સિપાહી, જેને પુલવામા અટેકમાં એમની જાન કુરબાન કરી દીધી હતી, એ લોકોને એક શ્રદ્ધાંજલિ રૂપે રક્તદાન કેમ્પ આયોજન કરીએ. એટલે અમે હમણાં થોડાક દિવસો પહેલાં નક્કી કર્યું કે આપણે આવી રીતે રક્તદાન કેમ્પ રાખવો છે. અને આજે અમે 14 તારીખના રોજ બપોરે 2થી સાંજના 8 વાગ્યા સુધી પુલવામા અટેકમાં જે શહીદો હતા એમની શ્રદ્ધાંજલિ માટે રક્તદાન કેમ્પ રાખેલ છે.
મિત્રો, મેં પણ રક્તદાન કર્યું છે. દર 3 મહિને હું પ્રયાસ કરું છું રક્તદાન કરવાનો, પણ ક્યારેક 5-6 મહિના થઈ જાય. પણ આજે કુદરતી હું રેસકોર્સ પાસેથી નીકળ્યો અને મેં આમનું બોર્ડ જોયું અને મેં ડોનેટ કર્યું. તમે પણ ડોનેટ કરો અને બીજાને પણ પ્રેરિત કરો, ઇન્સ્પાયર કરો, કારણ કે જો તમે નોર્મલ, તમને બીપી, શુગર, ડાયાબિટીસ ના હોય અને તમે નોર્મલ લાઈફ જીવી રહ્યા હોય તો તમે બ્લડ ડોનેટ કરી શકો છો. 50 કિલોથી વધુ વજન હોવું જોઈએ, હેમોગ્લોબિન હોવું જોઈએ શરીરમાં, કોઈ દવા ન લેતા હોય તો બ્લડ ડોનેટ કરો. તમે એક બોટલ ડોનેટ કરશો તો ત્રણ લાઈફ્સ બચશે. એટલે તમે પણ રક્તદાન કરો અને બીજાને પણ કરાવો. જય હિન્દ, જય ભારત. જોતા રહેજો હેલો સૌરાષ્ટ્ર. પ્રભાત મજુમદાર સાથે કેમેરામેન વિજય મકવાણા.